નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીંબડી હાઈવે પર 1 કરોડના દારૂ સાથે રાજસ્થાનનો શખ્સ ઝડપાયો. દારૂ કન્ટેનર સહિત રૂપિયા 1.13 કરોડનો મુદ્દામાલ જપ્ત.
અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર પાણશીણા પોલીસે લીંબડી નજીકથી 1 કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો સાથે રાજસ્થાનના શખ્સને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા શખ્સો પાસેથી પોલીસે વિદેશી દારૂનો 7944 બોટલ, મોબાઈલ અને કન્ટેનર ટ્રક મળીને કુલ રૂપિયા 1.13 કરોડનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધ્યો હતો. પાણશીણા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ સ્ટાફે પાણશીણા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન બાતમી મળી હતી કે એક ટ્રેલર કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને અમદાવાદથી રાજકોટ તરફ જવા નીકળે છે. બાતમીના આધારે પોલીસે ચેકપોસ્ટ પર વોચ ગોઠવીને આડસ મૂકીને બાતમીવાળા ટ્રેલર કન્ટેનર ચાલકને ઊભો રાખવા ઇશારો કર્યો હતો, પરંતુ તે ઊભો રહ્યો ન હતો અને નાસી છૂટ્યો હતો. પોલીસે પીછો કરીને લીંબડી નજીક હાઈવે પર આવેલી માધવ હોટેલ પાસેથી કન્ટેનર ચાલક રામ હરખારામ જાટ, રહે સેવરોકાબાસ ગામ, તાલુકો લુણાવાડા, જિલ્લો બાડમેર, રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. ટ્રેલર કન્ટેનરની તપાસ હાથ ધરાતા વિદેશી દારૂની 7944 બોટલ કિંમત રૂપિયા 1,01,83,200, એક ટ્રેલર કન્ટેનર કિંમત રૂપિયા 12 લાખ અને મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળીને કુલ રૂપિયા 1,13,88,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવાનો હતો તે અંગેની પૂછપરછ કરતા ચાલકે જણાવ્યું હતું કે રાજપાલના કહેવાથી હરિયાણાના અંબાલા ખાતેથી અજાણ્યા શખ્સ અંબાલા રાજપુરા રોડ પર આવેલા ટોલનાકા પાસે અજાણ્યા શખ્સે દારૂનો જથ્થો ભરી આપ્યો હતો. રાજપાલે મને સાયલા પહોંચીને ફોન કરવાનું કહ્યું હતું, જેથી આ દારૂને કોને આપવાનો છે મને ખબર નથી. પાણશીણા પોલીસે કેરામ જાટ તથા દારૂનો જથ્થો ભરી આપનાર તથા મંગાવનાર સહિત તપાસમાં ખુલે તે તમામ શખ્સો વિરુદ્ધ પાણશીણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. TV news Gujarati, Limbdi.